ભરૂચના એક પરિવારે મૃત શ્વાનની યાદમાં ઓડિયો ગીત તૈયાર કરાવ્યું છે. ઘીનું મારો ક્યાં ગયો નામથી ગીત સોશિયલ મીડિયામાં ફેવરેટ બની રહ્યું છે. નિહાળો નર્મદા વિશેષ. ભરૂચની જંબુસર ચોકડી ઉપર આવેલ અમન બંગલોઝમાં રહેતા અને વિલાયત જીઆઈડીસીમાં બિઝનેસ કરતા ઇમરાન બાપુ આજથી સાડા ત્રણ વર્ષ પહેલા તેમના ઘરે ગ્રેટ બર્નાર્ડ પ્રજાતિનું શ્વાન લાવ્યા હતા. સમય જતા આ શ્વાન તેમના પરિવારનું સભ્ય બની ગયું. ઇમરાન બાપુ અને તેમના પત્ની પ્રિયંકા તેઓ શ્વાનની એક પરિવારના સભ્યની જેમ સંભાળ રાખતા હતા. તેઓએ શ્વાનનું હુલામણું નામ ઘીનું રાખ્યું હતું. પરિવારના સભ્યો સાથે હળી મળી ગયેલ શ્વાનનું અચાનક જ બીમારીના કારણે મોત નીપજ્યું, જેનાથી તેઓમાં ગમગીની છવાઈ ગઈ. પરિવારના સભ્યની અણધારી વિદાય થાય એમ જ ઇમરાન બાપુ અને તેમના પરિવારના સભ્યો ઘીનુની વિદાયથી હચમચી ઉઠ્યા. પાલતુ શ્વાનની યાદમાં તેઓએ કંઈક કરવાનું વિચાર્યું અને ઇમરાન બાપુના કલા ક્ષેત્રે સંકળાયેલા પત્ની પ્રિયંકાને શ્વાનની યાદમાં એક ગીત બનાવવાનો વિચાર આવ્યો, જેના આધારે અમદાવાદ ખાતે શ્વાનના સ્મરણમાં ઘીનું મારો તું ક્યાં ગયો ગીત તૈયાર કરવામાં આવ્યું. આ ગીત હાલ સોશિયલ મીડિયામાં ફેવરેટ બની ગયું છે અને તે લોકોને પસંદ પણ આવી રહ્યું છે. રૂપિયા એક લાખના ખર્ચે તૈયાર થયેલ આ ગીતના માધ્યમથી જે આવક થાય તેનાથી પરિવાર દ્વારા પશુપાલન માટે દાનમાં આપવામાં આવશે અને ભવિષ્યમાં વિડીયો સોંગ પણ તૈયાર કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું.
મારું નામ ઇમરાન બાપુ છે. આજે મારો ડોગી હતો ઢીનુ, એ બહુ લાડકવાયો હતો. ત્રણ સાડા ત્રણ વર્ષ પહેલાં અમે લાવેલા એને. પછી એ ઘરમાં અમારા બધા ફેમિલી મેમ્બર જેવો હતો. ટૂંક સમય પહેલાં, આજથી પચીસ દિવસ પહેલાં એનું એક બીમારીના કારણે એક્સપાયર થઈ ગયો છે. ત્યારબાદ અમારા મારા વાઈફને એવો ખ્યાલ આવ્યો કે આની યાદમાં આપણે કંઈક કરવું જોઈએ. પછી અમે એનું આ એક સોંગ બનાવ્યું છે અને એ સોંગમાં જે કંઈ પણ કમાણી થશે એ અમે પશુપાલનમાં ડોનેટ કરવાના છે અને ફ્યુચરમાં એના માટે જેની રિયલ સ્ટોરી પરથી બીજું એક વીડિયો સોંગ અમે રિલીઝ કરાવવાના છે.
અ, મારું નામ છે પ્રિયંકા નડિયાદવાલા. હું એક આ કલા ક્ષેત્રમાં જોડાયેલી છું, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં. હું આ ફેમિલીમાં આવી ત્યારે એક અમારું ધીનુ નામનું એક ડોગ હતું. એ બહુ જ બધાની સાથે એક પ્રેમાળ કહેવાય ને કે રીતે માનવતા તો તમને ખ્યાલ જ હશે કે એ બધાને દગો કરી શકે, પણ એક આ જે અમારું ધીનું હતું એક વફાદાર હતું અને એ ઓફ થઈ ગયું પછી અમને બંનેને વિચાર આવ્યો કે એની યાદ માટે કોઈ કંઈક એવી વસ્તુ કરી કે એ લાઈફ ટાઈમ રહે. તો અમે વિચાર્યું કે એક સોંગ બનાવીએ એની માટે. અને સોંગ બનાવવા માટે મારા હસબન્ડની પરમિશન લેવી જરૂરી હતી, તો પરમિશન લીધી ને પછી એની માટે સોંગ કર્યું. અને સોંગ કર્યું પછી એવું થયું કે હવે સોંગ બહુ સારું બન્યું છે તો એનો વીડિયો બને, અને એનો વીડિયો અમે એની જે રિયલ લાઈફ જે હતી, જે રીતે જીવ્યો છે, રાજાશાહીથી ઘરમાં જીવ્યો છે, એ રીતે જ અમે એનું વીડિયો સોંગ બનાવવાના છે.
અત્રે મહત્વપૂર્ણ છે કે પશુપાલન માટે લોકોમાં અઢળક પ્રેમ જોવા મળે છે, જેનું આ આલ્બમ ઉદાહરણ છે. ત્યારે માનવતા હજુ મરી નથી પરવારી એ ઉક્તિ ખરેખર સાર્થક થઈ એમ કહી શકાય.
સુખ ને દુઃખનો હતો તું પડછાયો.
હો મારા વિના રડતો મને તે રડાવ્યો, કેવો દિવસ આ વિધાતા લાયો. દુઃખની રાતે પડછાયો રે ગયો, દુઃખની રાતે પડછાયો રે ગયો. ઓરે ધીનું મારા તું ક્યાં ગયો? હે ઓરે દોસ્ત મારા તું ક્યાં ગયો?